Friends, welcome to Meaning in Gujarati channel. Practically. Practically શબ્દનો અર્થ વ્યવહારિક રીતે, વ્યવહારની દ્રષ્ટિથી, વસ્તુતઃ, લગભગ કે વાસ્તવિક થાય છે. Practically શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She solved the problem very practically. અર્થાત તેણે સમસ્યાનો ઉકેલ ખૂબ જ વ્યવહારિક રીતે લાવી દીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. Practically, the plan didn't work well. એટલે કે વ્યવહારિક રીતે આ યોજના સારી રીતે કામ કરી શકી નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have read practically all of his books. એટલે કે મેં લગભગ તેમના તમામ પુસ્તકો વાંચ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.